હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે અમારા રસોડે આપણે બનાવવાના છીએ આ મરસા ભરેલા. આ લીલા મરસા લીધા છે. આજે આપણે ભરેલા મરસા બનાવવાના છે. તો 7થી 8 નંગ જેટલા મરસા લઈ લીધા છે. આપણે હવે એમાં ભરવા માટે સિંગદાણા છે એનો ભૂકો કરવાનો છે. તો 3થી 4 ચમચી જેટલા સિંગદાણા લીધા છે. આપણે 1 ચમચી વરિયાળી લેવાની છે. અડધી ચમચી જેટલી આપણે ખાંડ નાખવાની છે. જો તમને ગળ્યું પસંદ ન હોય મરચાંમાં તો તમે સ્કીપ કરી શકો છો. ને આપણે આ અડધી ચમચી છે એટલી મીઠું નાખવાનું છે ને આને આપણે બધું પીસી નાખવાનું છે. આપણે સિંગદાણા પીસાઈ ગયા છે. આપણે હવે થાળી અને હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. બહુ ભૂકો નથી કરવાનો, કસરો જ રાખવાનો છે. એની અંદર થોડું હળદર, સપટી જેટલી હિંગ, થોડુંક લાલ મરચું, ને હવે એમાં લીંબુ નીસવી દઈશું. જેટલી તમને ખટાશ પસંદ હોય એટલી. આમાં જેમ ખટાશ ને ગળાશ હોય ને એમ મસ્ત લાગે મરચાં. આપણે એક લીંબુ નીસવી દીધું છે ને આ લીલા ધાણા છે એ નાખી દીધું છે. ને હવે આપણે આ સાઈડમાં મૂકી દઈશું ને મરચાંને આપણે આવી રીતે એમ કાપા પાડી દઈશું. ધોઈ લીધા છે ને લૂસી નાખ્યા છે. આવી રીતે આમ આપણે તીખા હોય તો રગુ કાઢી નાખવાની, પણ આ મરચાં મોળા છે એટલે એની રગુ ન કાઢીએ તો પણ ચાલે. આવી રીતે બધા મરચાંને આપણે કાપા પાડી દઈશું. હવે આપણે મરચાંમાં બધામાં કાપા પડાઈ ગયા છે. આપણે હવે થોડુંક આમાં તેલ નાખી દઈશું. 2 ચમચી જેટલું તેલ નાખી દેવાનું, બધું કરી દેવાનું મિક્સ.
અત્યારે શું છે, શિયાળામાં મરચાં પણ એકદમ ફ્રેશ આવે છે, મરચાં પણ એકદમ સરસ આવે, લીલા એકદમ. તો અત્યારે ખાવા માટે સરસ બધી લીલોતરી શાકભાજીને એવું. તો મરચાં કંઈ બનાવીએ આપણે ને તમને પણ અમે શેર કરીએ રેસીપી. બધું મિક્સ થઈ ગયું છે. જો આપણો મસાલો કેવો મસ્ત દેખાય છે. ને હવે આપણે મરચાંમાં ભરી લઈશું આવી રીતે. આવી રીતે આમ આપણે ભરી લેવાનું છે. એવી રીતે બધા મરચાં આપણે ભરી લઈશું. આપણા બધા મરચાં ભરાઈ ગયા છે ને આપણે ગેસ પણ શરૂ કરી દીધો છે ને અહીંયા લોઢી રાખી દીધી છે. આપણે બધા મરચાં ગોઠવી દઈશું. તમે એકવાર ઘરે ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. ને આપણે એમાં તેલ નાખી દઈશું, 2થી 3 ચમચી જેટલું તેલ નાખી દઈશું. હવે એને આપણે એક બાજુ થવા દઈશું ધીમા ગેસે. હવે એને થવા દઈશું આપણે ધીમા ગેસે. આપણા મરચાં છે એ થઈ ગયા છે. જો પલટાવી પલટાવી ધીમા ધીમા ગેસે આપણે ચડવવાના છે એને, એટલે મસ્ત થાય. નકર આપણે એને ધીમા ધીમા હાથે જ ફેરવવાના, નકર અંદર જે મસાલો ભર્યો ને એ બધો બહાર નીકળી જાય. હવે આપણે એની ઉપર આપણે 1 ચમચી જેટલા સફેદ તલ છે ને એ છાંટી દઈશું ને ગેસ કરી દઈશું આપણે બંધ. આપણા મરચાં તૈયાર છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. જોતા જ ખાવાનું મન થઈ જાય ને, તો ખાવાનો સ્વાદ વધારી દે એવા મરચાં બનાવી નાખ્યા છે. જો તૈયાર છે આપણા ભરેલા મરચાં. તૈયાર છે આપણા ભરેલા મરચાં. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો like karo, શેર કરો, subscribe karo. ભલે મિત્રો, બાય.